યત્સંકલ્પાત પતિતપનો વાતિ વાત સમિંધે વહનિર્ધત્તે ધરણીરુદધિ લંઘતે નૈવ બેલાં સોયં શ્રીમાન નિખિલ જગતાં અંતરાત્માવતીર્ણો ધર્મં રક્ષન દિશતુ કુશલમ સ્વામિનારાયણો નઃ. યદ રોમ વિવરે લીના અંડાનાં કોટયઃ પૃથક તદક્ષરં ગુણાતીતં ગુણાતીતં નમામ્યહમ. ભગવતે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી અક્ષર પુરુષોત્તમાભ્યામ નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજાય નમો નમઃ. શ્રી ભગતજી મહારાજાય નમો નમઃ. શ્રી શાસ્ત્રીજી મહારાજાય નમો નમઃ. શ્રી યોગીજી મહારાજાય નમો નમઃ. શ્રી પ્રમુખ સ્વામી મહારાજાય નમો નમઃ. શ્રી મહંત સ્વામી મહારાજાય નમો નમઃ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દિવ્ય ચરિત્રોનો આપણે લાભ લઈ રહેલા છીએ. આજનો દિવસ એટલે ભારત વર્ષનો, એમાં પણ હિન્દુ ધર્મનો એક અગત્યનો અને મહત્વનો દિવસ રહેલો છે. આજે સમગ્ર ભારત વર્ષની અંદર આ દિવસે ભાઈ અને બહેન એના દિવ્ય સંબંધનો આજે દિવસ છે. આખા વર્ષની અંદર બે દિવસ એવા આવે છે કે જેમાં ભાઈ અને બહેન આ બંને વચ્ચે જે પવિત્ર સંબંધ રહેલો છે એને દ્રઢાવતા બે દિવસ છે.
એમાંનો એક દિવસ એટલે આજે રક્ષાબંધનનો પરમ પવિત્ર દિવસ. આજે પ્રત્યેક બેન પોતાના ભાઈને રક્ષાસૂત્ર બાંધશે અને પોતાના ભાઈને માટે એવી શુભ કામનાઓ વ્યક્ત કરશે કે જેથી કરીને મારા ભાઈનું રક્ષણ થાય. મારો ભાઈ શતમ જીવ શરદઃ, એટલે કે મારો ભાઈ સો વર્ષનો થાય. અને જેનો ભાઈ સાબુદ હોય, જેનો ભાઈ બેન પ્રત્યે અતિશય આદર રાખતો હોય, એ બેનને પણ આજે ખૂબ આનંદ થાય. આજે તમામ બહેનો પોતપોતાના ભાઈને ત્યાં જશે અને તમામ ભાઈઓ પોતપોતાના બહેનને આજે યાદ કરશે. તો આજે બહેનોને ખૂબ ઉત્સાહ હશે કે મારે મારા ભાઈને રાખડી બાંધવી છે. એની પાછળનું એક બહુ સુંદર રહસ્ય પણ રહેલું છે, જેની વાત કરતા પહેલા આજનો આ એક ભાઈ બહેનનો પહેલો પવિત્ર દિવસ અને બીજો આવે ભાઈ બીજ, જેમાં ભાઈ પોતાની બહેનને ત્યાં જમવા માટે જાય. આજે બેન પોતાના ભાઈની રાહ જુએ અને ભાઈ બીજને દિવસે ભાઈ પોતાની બહેનને ત્યાં જમવા જાય અને બેન માટે શુભ કામના કરે કે મારી બેન શતમ જીવ શરદઃ, કે સો વર્ષની પોતાના પરિવારની સાથે થાય. તો ભાઈ અને બહેનને આજે યાદ કરતો દિવસ રહેલો છે, પણ એની પાછળ એક પૌરાણિક કથા રહેલી છે. આ પૌરાણિક કથા એ પ્રકારની રહેલી છે કે ભગવાન વામન એ જ્યારે પ્રાદુર્ભાવને પામે છે એ વખતે અસુરોનું જોર જબરજસ્ત હોય છે. દેવો હંમેશા દાનવો ઉપર વિજય પ્રાપ્ત કરી શકતા નથી. ક્યારેક દાનવો જીતે અને ક્યારેક દેવો જીતે. આ બે સંપત્તિ અનાદિકાળથી ચાલી જ આવેલી છે. ભગવાન કૃષ્ણચંદ્રે ગીતાની અંદર બે સંપત્તિની અને પ્રકૃતિની વાત કરેલી છે સોળમા અધ્યાયમાં, જેનું નામ છે દૈવાસુર સંગ્રામ યોગ. એની અંદર કોઈક વખત દાનવો જીતે અને કોઈક વખત દેવોનો વિજય થાય.
તો ભગવાન વામનદેવ પધારે છે એની પહેલા દાનવોનું જબરજસ્ત જોર હતું, કારણ કે એના ગુરુ મહાન હતા શુક્રાચાર્ય, જેની સંજીવની વિદ્યા પ્રાપ્ત કરી અને દાનવો બધા બળવાન થઈ ગયા હતા. અને એમાં જે બલિ રાજા હતા એ બલિ રાજા બહુ જ જબરજસ્ત બળવાન હતા, જેની પાસે ત્રિલોકનું રાજ હતું. એક સ્વર્ગલોકનું, બીજો મૃત્યુલોકનું અને ત્રીજો અતળ, વિતળ અને સુતળ, સુતળ લોકનું. આ ત્રણ લોકનું રાજ્ય બલિરાજાની પાસે હતું અને અદ્ભુત રીતે રાજ પોતે કરતા હતા, દાનવ હતા. એવા સંજોગોની અંદર દેવોએ ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન તમે અમને મદદ કરો. અને એના પરિપાક રૂપે ભગવાનનો અવતાર વામન અવતાર થયો. અને એ સંજોગોની અંદર બલિ રાજા નવ્વાણું યજ્ઞ પૂરા કરે છે. જો સોમો યજ્ઞ પૂરો થાય તો એને સ્વર્ગનું રાજ્ય પ્રાપ્ત થઈ જાય. પણ હવે ભગવાન આવ્યા દેવોની મદદમાં અને ત્યાં આગળ જે યજ્ઞ ચાલતો હતો એ યજ્ઞની અંદર હોતા, અધ્વર્યુ, બ્રહ્મા, ઉદ્ગાતા વગેરે બેઠા હતા. એને મદદ કરનારા ત્રણ ત્રણ બ્રાહ્મણો, એટલે સોળ બ્રાહ્મણ દ્વારા ભૃગુકચ્છ એટલે ભરૂચ બાજુમાં નર્મદા નદી એના કિનારા ઉપર આ યજ્ઞ સંપન્ન થતો હતો. અને એમાં વામન ભગવાન ત્યાં આગળ આવ્યા, રૂપ એકદમ નાનું, નાના બાળક જેવા. અને બલિ રાજા એની પાસે આવી અને વામન ભગવાન કહે છે કે મારે કંઈક જોઈએ છે, હું અભ્યાગત બ્રાહ્મણ છું. હવે બલિરાજાએ વામન સ્વરૂપ જોયેલું એટલે એને કહ્યું કે માગો, તમારે જે માગવું હોય મારી પાસેથી. ગામ માગવું હોય તો ગામ માગી લો, પૃથ્વી માગવી હોય તો પૃથ્વી માગી લો, તમારે જે માગવું હોય તે મારી પાસે માગો. ત્યારે આ બ્રાહ્મણના રૂપમાં ભગવાન કહે છે કે બલિ, વિશેષ તો મારે કંઈ જોઈતું નથી, પણ અમે બ્રાહ્મણ છીએ અને આરાધના કરીએ, ભક્તિ કરીએ, પૂજા પાઠ વગેરે કરીએ, તો આપણી જમીન હોય ત્રણેક હાથની તો ત્યાં આગળ બેસી શકાય. નહીતર કોઈકની જમીનમાં આપણે બેઠા હોય તો આપણને ઊભા કરે કે અહીં નહીં આગળ, અહીં નહીં આગળ. જેમ પેલો ભિખારી ચાર રસ્તા ઉપર આપણી ગાડી પાસે આવે એટલે આપણે કાચ બંધ કરી દે કે આગળ આગળ, કોની પાસે જાય? એટલે પોતાનું કંઈક પ્રાઇવેટ હોય સ્થાન તો ત્યાં શાંતિથી આપણે રહી શકીએ. મારે ત્રણ ડગલા પૃથ્વી જોઈએ છે. એ વખતે બલિ રાજા વામન ભગવાનને કહે છે કે મારી પાસે કોઈ એક વખત માગે તો એ બીજાને આપે, એને તો કોઈ દિવસ માગવાનું રહે જ નહીં, પણ એ બીજાને આપે એટલું હું દરેક બ્રાહ્મણોને આપું છું. પણ કે મારે એટલું બધું જોઈતું નથી, હું સંતોષી બ્રાહ્મણ છું. અને આમે દુનિયામાં સંતોષ મોટું ધન છે. સંતોષ એવ પુરુષસ્ય પરમ નિધાનમ. એટલે મારે વિશેષ કંઈ જોઈતું નથી, મને ત્રણ ડગલા પૃથ્વી આપો. પ્રસિદ્ધ પ્રસંગ. અને બલિરાજા સંકલ્પ કરવા માટે ઉદ્યત થયા. એના હસ્તની અંદર જળ મૂકવામાં આવ્યું. જ્યારે જળ મૂકે ત્યાર પછી સંકલ્પ કરે. અને હવે એ વખતે શુક્રાચાર્યને કહે છે કે તમે સંકલ્પ કરાવો. શુક્રાચાર્ય બલિને કહે છે કે બલિ દેખાય છે વામન, પણ છે વિરાટ, તું આપતો નહીં. અને એ વખતે સંકલ્પ, બ્રાહ્મણ હતા શુક્રાચાર્ય, સંકલ્પ નથી કરાવતા કે હું નહીં કરાવું, કારણ કે મારા શિષ્યનું બધું જ જતું રહે, એટલે હું સંકલ્પ નહીં કરાવું. વામન ભગવાન કે હું બ્રાહ્મણ છું એટલે હું સંકલ્પ કરાવીશ. એમ કરીને ત્યાં આગળ વામન ભગવાન બલિ રાજાના હાથની અંદર જળનું ટીપું મૂકે છે અને એ વખતે સંકલ્પ કરાવે છે નમઃ પરમાત્મને કરીને. અને ત્રણ ડગલા પૃથ્વી આપવાની જ્યારે વાત કરી એ વખતે બલિ રાજા સંકલ્પ કરે છે, પાણી જેવું નીચે મૂક્યો એ જ વખતે ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. હવે એક ડગલાની અંદર ભગવાને છેક ઉપર સુધી માપી લીધો, સત્યલોક સુધી, નીચે સાત છે, ઉપર આઠમો, અતળ વિતળ સુતળ તળાતળ રસાતળ મહાતળ ને પાતાળ, પૃથ્વીલોક ભુવરલોક સ્વર્ગલોક મહરલોક જનલોક તપલોક ને સત્યલોક, આ ચૌદ લોકનું આખું બ્રહ્માંડ ભગવાને એક ડગલામાં તો ઉપરનું માગી લીધું, બીજા ડગલામાં નીચેનું. હવે ત્રીજા પગલામાં બલિની પાસે તો કશું હતું નહીં, એટલે બલિ રાજાને કહે છે કે ત્રીજું પગલું તું મને આપ, કારણ કે તે સંકલ્પ કર્યો છે કે ત્રણ ડગલા ત્રણ પગલા પૃથ્વી આપીશ. બલિ રાજાએ કહ્યું કે પિંડે સો બ્રહ્માંડે, જેવું બ્રહ્માંડ એવું પિંડ, આપણું શરીર બ્રહ્માંડનું પ્રતીક રહેલું છે. જેવી બ્રહ્માંડની રચના છે એક્ઝેક્ટ એવી રચના આપણા શરીરની પણ રહેલી છે. એટલે ભગવાન તમે મારા મસ્તક ઉપર પગ મૂકો. અને ભગવાને પોતાનું ચરણ બલિરાજાના મસ્તક ઉપર મૂક્યું અને બલિને ત્રીજા પાતાળની અંદર મૂકી દેવામાં આવ્યો. અતળ, વિતળ અને સુતળ. સુતળ લોકની અંદર બલિને મૂકવામાં આવ્યો અને બલિ રાજા ત્યાં સુતળ લોકની અંદર રહે છે. હવે જેવા સુતળ લોકની અંદર બલિ રાજા ગયા એ વખતે ભગવાન બહુ જ પ્રસન્ન થઈ ગયા. એટલા બધા પ્રસન્ન થયા અને બલિને કહે છે કે માગ માગ. પણ બલિ રાજા ભગવાનને કહે છે કે મારે કશું જોઈતું જ નથી, મારે બીજું કંઈ જોઈતું નથી. જો ખરેખર તમે માગવા માટે મને કહેતા હો તો મારે એટલું જોઈએ છે કે તમે મારા દરવાજે હંમેશને માટે અખંડ રહેજો. ભગવાન તો બંધાઈ ગયા. ભગવાને કહ્યું કે સારું. હવે આ બાજુ વૈકુંઠ લોકમાંથી ભગવાન પધારેલા બલિ રાજાનું લેવા માટે અને દેવોને સહાય કરવા માટે, પણ ભગવાન તો બંધાઈ ગયા અને વૈકુંઠ લોક ભગવાન વિના ખાલી થયું. આ બાજુ લક્ષ્મીજી વિચાર કરે છે કે મારા પતિદેવ ક્યાં ગયા? ખ્યાલ આવી ગયો કે બલિના દરબારની અંદર ગયેલા છે. હવે લક્ષ્મીજી એકદમ સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરી અને નીચે આવે છે સુતળ લોકની અંદર. હવે લક્ષ્મીજી તો રૂપ રૂપના અંબાર હતા અને જેવા સુતળ લોકની અંદર લક્ષ્મીજી પધાર્યા એટલે બલિરાજા એ વખતે તો અંદર હતા અને દ્વારપાળ સમાચાર આપે છે બલિરાજાને કે આપણા સુતળ લોકની અંદર એક ખૂબ સુંદર સ્ત્રી આવેલા છે. હવે બલિરાજા પોતાના સિંહાસન ઉપરથી ત્યાં આગળ પધાર્યા. જેવા બલિરાજા ત્યાં આગળ પધાર્યા તો લક્ષ્મીજીના સ્વરૂપની અંદર આજે બહેન હતા અને એ સાક્ષાત લક્ષ્મીજી હતા, સ્ત્રીનું રૂપ ધારણ કરેલું હતું અને અતિશય રૂપ રૂપના અંબાર. એ વખતે લક્ષ્મીજી બલિરાજાને કહે છે કે મારે કોઈ ભાઈ નથી અને બલિરાજા કે મારે કોઈ બેન નથી. અને આજનો એ પરમ પવિત્ર દિવસ શ્રાવણ સુદ પૂનમનો દિવસ, રક્ષાબંધનનો દિવસ, એટલે ત્યાં આગળ લક્ષ્મીજી બલિરાજાને રાખડી બાંધી અને શુભકામના બલિરાજાને માટે કરી રહેલા છે કે યેન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામ અભિબધ્નામિ રક્ષે માચલ માચલ સર્વકર્મ ફલાવાપ્તે કંકણમ સૂત્ર નિર્મિતમ હસ્તે બધ્નામિ સુભગ ત્વં જીવ શરદામ શતમ. આ પ્રમાણે લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધી અને શુભ કામના કરે છે. યેન બદ્ધ બલિ રાજા દાનવેન્દ્રો મહાબલઃ, મહાન બળવાન એવો દાનવનો રાજા બલિ, જેને લક્ષ્મીજીએ રાખડી બાંધી, રક્ષાસૂત્ર બાંધ્યું અને શુભ કામના કરી કે બલિ રાજા તને ખૂબ સંપત્તિ પ્રાપ્ત થશે. આજે તમામ બહેનો પોતાના ભાઈને માટે જે શુભ કામના કરે તમામ શુભ કામના ભગવાન એની પૂરી કરે. તમામ કામનાઓ આજે જેટલી બહેન પોતાના ભાઈને માટે કામના કરશે તમામ બહેનોની કામના ભગવાન પૂરી કરશે એના ભાઈને માટે. એટલે બલિરાજાને લક્ષ્મીજીએ રક્ષાસૂત્ર બાંધ્યું. બલિરાજા એ વખતે બહેનને કહે છે કે બેન, આજે તે મને રાખડી બાંધી, તમારી ફરજ છે કે તારે જે જોઈએ એ માગી લે મારી પાસે. હવે આ બાજુ ભગવાન છે શોધતા શોધતા આવે છે, ક્યાં ગયા લક્ષ્મીજીને? એ તો જોયા, કારણ કે એ તો દ્વારપાલ હતા અને ત્યાં ઉભા હતા ભગવાન દરવાજા ઉપર. લક્ષ્મીજી આજે બલિ રાજાની પાસે થોડુંક મોણ નાખીને માગે છે કે ભાઈ, હું જે કંઈ તારી પાસે માગીશ એ તું આપીશ ને? અરે હોતું હશે બેન, મેં તો હજારો લોકોને આપ્યું છે, મારી પાસે કોઈ એક વખત માગે અને બીજી વખત માગવાનું જ ન રહે અને એ બીજાને આપે. માટે બેન માગી લે. આ ભાઈ બહેનનો આજે સંબંધ થયો છે. તો એ વખતે લક્ષ્મીજી માગે છે ભગવાનની પાસે, આ બલિની પાસે કે બલિ, ખરેખર તો જો રાજી થયો હો તો મને તમારા જે દ્વારપાળ છે ને એ મને આપ. હવે બલિને આશ્ચર્ય થયું કે આ દ્વારપાળને માગે છે, હા શું છે? એ કે એ તમને શું થાય? તો કે મારા એ થાય. હવે નામ તો બોલાય નહીં.
કારણ કે કોઈ પત્ની પોતાના પતિનું નામ ન બોલે. અને હવે જમાનો, we are modern, we are living in the modern era. આપણે બધા મોડર્ન એરાની અંદર કે મોડર્ન યુગમાં જીવીએ છીએ, એટલે કદાચ અત્યારે કોઈ બહેનો પોતાના પતિના નામથી બોલાવે, પણ આપણી ભારતીય સનાતન સંસ્કૃતિની અંદર અને આપણા આ ધર્મની અંદર લગભગ બહેનો પોતાના પતિને નામથી બોલાવતા હોતા નથી. તો કે તમારા શું થાય? તો કે મારા ઈ થાય અથવા એ થાય. અને પછી બલિ રાજાને ખ્યાલ આવ્યો કે આ તો સાક્ષાત ભગવાન જે લક્ષ્મીજીના પતિદેવ રહેલા છે. એટલે હવે ભગવાન તો બંધાઈ ગયેલા હતા બલિના દ્વાર ઉપર, તો ભગવાન એને મદદ કરવા માટે બ્રહ્માજી અને શિવજી એ તૈયાર થાય છે વિનંતી દ્વારા. અને બલિના દરવાજા ઉપર, દ્વાર ઉપર જ્યારે ચાતુર્માસનો પ્રારંભ થાય એ વખતે ભગવાન વિષ્ણુ બલિના દ્વાર ઉપર આવે અને ચાતુર્માસ જ્યારે પૂરા થાય એ વખતે ભગવાન પોતાના દિવ્ય ધામને વિશે પધારે. અને બાકીના જે ઉનાળાના ચાર મહિના એ ભગવાન શંકર બલિના દ્વારે રહે અને આ બાજુ શિયાળાના ચાર મહિના બ્રહ્માજી બલિના દ્વાર ઉપર રહે. એટલે બલિ રાજાએ પોતાનું સર્વસ્વ ભગવાનને અર્પણ કર્યું તો ભગવાન બંધાઈ ગયા. અને આજે પણ બલિના દ્વારે ભગવાન એને દર્શન આપી રહેલા છે. પરંતુ આજે લક્ષ્મીજીએ બલિને રાખડી બાંધી અને એના દ્વારા બલિનું રક્ષણ થાય છે એવી શુભ કામના કરી. આજનો આ એક દિવ્ય પ્રસંગ રહેલો છે આપણા પુરાણની અંદર. ખૂબ લંબાણપૂર્વક આની વાતો કરવામાં આવી છે, પણ ટૂંકમાં આપણે આજે આને સાંભળો. આજે ભગવાન આપણી રક્ષામાં પડે પડે બેઠેલા છે. છેલ્લા લગભગ ચૌદ દિવસથી આપણે મહંત ચરિતમને સાંભળી રહેલા છીએ. આજે આપણે મહંત ચરિતમને સ્થગિત કરેલું છે, પરંતુ એક બાપાનો ખાલી પ્રસંગ કહી અને આજની કથાને આપણે પૂર્ણ કરીશું. પરમ પૂજ્ય સ્વામી બાપા અમદાવાદની અંદર વિરાજમાન છે અને સ્વામી બાપા એકદમ જ્યારે પૂજા પૂરી થઈ એ વખતે પૂજ્ય સંતો, થોડાક હરિભક્તો એ બાપાની સમક્ષ રહેલા છે. એમાં પૂજ્ય આત્મસ્વરૂપ સ્વામીએ આજે બાપાને વાત કરી કે બાપા, આપનું સ્વાસ્થ્ય સારું રહે અને આપ હજારો લાખો હરિભક્તોનું ખૂબ સારી રીતે રક્ષણ કરી શકો, ખૂબ સારી રીતે સંભાળ લઈ શકો, હજારો ને લાખો સત્સંગીઓને આપ દિવ્ય ગતિ અપાવી શકો, દરેકના સંકલ્પ પૂરા કરી શકો. એટલા માટે એક બહેન છે અમદાવાદની અંદર, જેની ઉંમર બાણું વર્ષની રહેલી છે. આ બાણું વર્ષના દાદીમાં એમને આપનું સ્વાસ્થ્ય સારું રહે, આપ હંમેશને માટે નિરામય રહો અને સો વર્ષ સુધી આવી રીતે બધાને સુખ આપતા રહો એવી ભદ્ર ભાવનાથી આ બાણું વર્ષના બહેને પાંચ દિવસના સજડા ઉપવાસ કરેલા છે અને આજે એમને પાંચ દિવસ પૂરા થયા. પરમ પૂજ્ય સ્વામી બાપાનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે અને ચિરકાલ સુધી આપણને બધાને હંમેશને માટે સુખ આપતા રહે એવી કામનાથી હજારો હરિભક્તો વ્રત ઉપવાસ વગેરે કરતા હોય છે. બાપા અહીંયા આગળ સુરતમાં પધાર્યા, ઘણા બધા હરિભક્તોએ સારા સારા વ્રત કરેલા. કોઈ પદયાત્રા કરી હતી, કોઈ દંડવત યાત્રા પણ કરી હતી, કોઈ સજડા નિર્જડા ઉપવાસ પણ કરેલા હતા. અને ઘણા હરિભક્તો એવા પણ હતા કે બાપાનું સ્વાસ્થ્ય સારું રહે તો બાપાનો જે ઉતારો છે એની પ્રદક્ષિણા પણ કરેલી હતી. તો બાપા નિરામય રહે અને આપણા બધાના માટે યોગ અને ક્ષેમનો હંમેશને માટે વહન કરતા રહે એવી ભાવના આ બેનના હૃદયની અંદર હતી. બાપા ખૂબ રાજી થયા અને અંતરથી એમને આશીર્વાદ પણ એ આપ્યા. તો આવી રીતે પરમ પૂજ્ય સ્વામી બાપા દરેકને વિશે આપ શુભકામનાઓ એ પ્રગટ કરી રહેલા છે. પરમ પૂજ્ય સ્વામી બાપાનું જીવન ચરિત્ર અને બાપાના પ્રસંગો આપણે છેલ્લા ચૌદ દિવસથી સાંભળી રહેલા છીએ. ઘણા ઘણા પ્રસંગો આપણે સાંભળ્યા, પણ આજે બાપાને આપણે પ્રાર્થના કરીએ કે બાપા અમારું રક્ષણ કરજો. આપણો શરીર દ્વારા પણ ભગવાન રક્ષણ કરે, બાપા રક્ષણ કરે. આપણા મન, બુદ્ધિ અને ચિત્ત એની અંદર પણ વિશુદ્ધિ રહે, નિર્મળતા રહે, એ પણ રક્ષા કરે. અને વ્યવહારિક રીતે, સામાજિક રીતે કોઈ નાની મોટી તકલીફો આવે એમાં પણ બાપા આપણું રક્ષણ કરે એવી ભાવના આજે બાપાના શ્રી ચરણોની અંદર આપણે અર્પણ કરીએ. સાથે સાથે આપણા જીવનની અંદર પણ આપણી એક પરમ પવિત્ર ફરજ રહેલી છે કે બાપા જે પ્રમાણે આપણને આદેશ આપે, જે પ્રમાણે આપણને ઉપદેશ આપે અને જે એમની મરજી હોય એ પ્રમાણે જો આપણે બરાબર રીતે વર્તીશું તો ખરેખર બાપા આપણા યોગ અને ક્ષેમનું વહન કરશે. જેમ ભગવાન કૃષ્ણ એમણે અર્જુનને આ શ્લોક સમજાવ્યો છે કે યોગ ક્ષેમમ વહામ્યહમ, કે તારા યોગ અને ક્ષેમ બંનેનું વહન કરીશ. યોગ અર્થાત આપણને જે વસ્તુ પ્રાપ્ત ન થઈ હોય એ પરમ પૂજ્ય સ્વામી બાપાના આશીર્વાદથી આપણને પ્રાપ્ત થશે, અને જે વસ્તુ આપણને પ્રાપ્ત થઈ ગયેલી છે એનું રક્ષણ થાય કે તા આપણી પાસેથી જાય નહીં અને હંમેશને માટે એ વસ્તુ રહે. તો યોગ અને ક્ષેમનું વહન આજે પરમ પૂજ્ય સ્વામી બાપા આપણું કરી રહેલા છે. આવો એક પરમ પવિત્ર દિવસ રક્ષાબંધનનો આજે બાપાના શ્રી ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ અને શુભકામના પણ આજે વ્યક્ત કરીએ કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણી વચ્ચે ચિરકાલ સુધી રહે અને આપણને બધાને પરમ સુખ આપતા રહે એ જ એમના શ્રી ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની. સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ સ્વામી સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની. આજે બાંધવા માટે પૂજ્ય સંતો અને પાર્ષદો અહીંયા આગળ પધારેલા છે. પરમ પૂજ્ય ઘનશ્યામ બાપા, પૂજ્ય કોઠારી સ્વામી અને તમામ સંતોએ પ્રસાદીભૂત કરેલી રક્ષા એ પૂજ્ય સંતો આપણને બાંધશે અને આપણા માટે શુભકામનાઓ વ્યક્ત કરશે. એટલે જે પ્રમાણે અહીંયા આગળથી આયોજન કરવામાં આવે એ પ્રમાણે શાંતિથી, આપણી પાસે ઘણો સમય રહેલો છે અને શાંતિથી આપણે બધા પૂજ્ય સંતોની પાસે પધારીશું અને રક્ષા જે પ્રમાણે આયોજન કરવામાં આવે એ પ્રમાણે આપણે બંધાવીશું. તમામ હરિભક્તો જ્યાં સુધી પૂરા નહીં થાય ત્યાં સુધી પૂજ્ય સંતો અહીંયા આગળ આપણને દર્શન દાન આપશે અને રક્ષાસૂત્ર બાંધશે. તો વિશેષ જાહેરાતોથી આપણે અવગત થઈએ.